તો હવે આપણે વાત કરીશું વડોદરાની. તો વડોદરા જિલ્લા પંચાયતની આજે સામાન્ય સભા મળી હતી, જેમાં વિરોધ પક્ષના વિરોધની વચ્ચે જિલ્લાના તમામ કામોને વહીવટી મંજૂરી આપવામાં આવી હતી. જો કે આ સભામાં મહિલાઓનું અપમાન થયું હોવાની વાત પણ સામે આવી હતી. વડોદરા જિલ્લા પંચાયતની આજે સામાન્ય સભા મળી હતી, જેમાં પ્રશ્નોત્તરી માટે એક કલાક ફાળવવામાં આવ્યો હતો. પ્રશ્નોત્તરી માટે વિરોધ પક્ષે પ્રશ્નોની શરૂઆત કરતાની સાથે જ ભાજપ અને કોંગ્રેસના સદસ્યો વચ્ચે ચકમક થઈ હતી, જેમાં વિરોધ પક્ષના નેતાએ મહિલાઓનું સન્માન નથી જાળવ્યું. સાથે આ સામાન્ય સભામાં શિક્ષણ, બાંધકામ સમિતિ તેમજ સિંચાઈ વિભાગના પ્રશ્નોને લઈને ભાજપ અને કોંગ્રેસ આમને સામને જોવા મળ્યું હતું. ત્યારબાદ જિલ્લા પંચાયત પ્રમુખે વચ્ચે રહી મામલો શાંત પાડ્યો હતો. ત્યારબાદ ફરી એક વખત સભા અને તમામ કામોને વહીવટી મંજૂરી આપવામાં આવી હતી.
વિરોધ પક્ષની આ જ માનસિકતાને લઈને એ લોકો આખી જિંદગી વિરોધમાં રહેશે. હું મીડિયા માધ્યમથી સ્પષ્ટ કરું છું કે જ્યારે મારી બહેનો બોલવા ઊભી થાય ત્યારે જ એ વિરોધ કરે અને એમની જે માનસિકતા વર્ષો જૂની છતી કરે અને માનો કે નજીક ચૂંટણી આવે, એ ખરેખર રચનાત્મક રીતે જિલ્લા પંચાયત ચલાવવામાં સહકાર આપવાનો હોય તો બજેટની જોગવાઈ વર્ષો બે વર્ષ અઢી વર્ષ જૂની છે. મારી બહેનો પણ બે અઢી વર્ષથી છે. પંચાયતની વર્ષોની પ્રણાલી રહી છે અને એ રીતે આ સંચાલન થઈ રહ્યું છે. માત્ર ચૂંટણી દેખાતી હોય હાર ભળી ગયા છે એ લોકો માટે આ બાબતો ઉજાગર કરી રહ્યા છે. હું મીડિયાના માધ્યમથી કહું છું કે અમારી ભારતીય જનતા પાર્ટી મહિલાઓનું સન્માન કરે છે, ગરીબોનું સન્માન કરે છે, યુવાનોનું સન્માન કરે છે અને એમના ઉત્થાન માટે, સાચા અર્થમાં વિકાસ માટે અમે લાગેલા જ રહીશું. એ લોકો હવન માળખા ગમે તેટલા નાખશે, પરંતુ અમે લોકો ચોક્કસપણે જન જનના સુધી સુખદ રીતે વિકસિત વડોદરા જિલ્લો વિકસિત ભારતમાં બનશે, જેમાં કોઈ બિનમેક નથી.
તો જિલ્લા પંચાયતની જે સામાન્ય સભા હોય એ સામાન્ય સભા અધ્યક્ષસ્થાન પ્રમુખશ્રીનો હોય છે અને વિરોધ પક્ષનો અવાજ દબાવવા માટેનો હંમેશા પ્રયત્ન થતો હોય છે. વિરોધ પક્ષના જે પ્રશ્નો હોય છે, પ્રશ્નોનો પ્રત્યુત્તર સારી રીતે આપવામાં આવતો નથી અને સભા જાણે કે ઉતાવળે પૂરી કરવાની હોય એ રીતે ખૂબ પ્રયત્નશીલ અધ્યક્ષશ્રી રહેતા હોય છે. ગ્રામ્ય વિસ્તારના ઘણા બધા પ્રશ્નો હોય છે. ત્રણ મહિને એકવાર મિટિંગ બોલાવાતી હોય છે અને એવી સામાન્ય સભામાં અધ્યક્ષશ્રી પોતે પણ જવાબ આપી શકતા નથી અને દરેક શાખાના શાખા અધિકારીશ્રી માટે જવાબ આપે એવું એ લોકો ઈચ્છે છે, પરંતુ ચેરમેનશ્રીઓ જે છે જિલ્લા પંચાયતના, એ ચેરમેનશ્રીઓ પણ જવાબ આપવામાં સદંતર નિષ્ફળ ગયા છે. આ તે તમામ વિગતો આપ સૌએ જોઈ છે, જાણી છે. એટલે જિલ્લા પંચાયતનું જે વહીવટીતંત્ર છે એ સાડા ચાર વર્ષમાં જિલ્લા જિલ્લાના જે ખેડૂતો છે, વેપારીઓ છે, ગરીબ વર્ગ છે, એનું એક પણ કામ થયું નથી. માત્ર તમે જોશો તો બજેટ માત્ર બજેટમાં છાપવા માટે એ લોકો લખતા હોય છે અને આ બજેટના જે કંઈક મતલબ કે એને બજેટ બહાર પાડેલું.
આજે વડોદરા જિલ્લા પંચાયતના સભાખંડમાં સામાન્ય સભા બોલાવવામાં આવી હતી. તેમાં વિવિધ વિષયો પર ચર્ચા કરવામાં આવી. તેમજ પંદરમાં નાણાં પંચ અંતર્ગત જે વિકાસના કામો છે તેને પ્રાથમિક મંજૂરી તેમજ વહીવટી મંજૂરી આપવામાં આવી. તેમજ રેતી કંકર અને સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી વિકાસના કામોને વહીવટી મંજૂરી તેમજ પ્રાથમિક મંજૂરી આપવામાં આવી. તેમજ ગંભીરા બ્રિજમાં જે મૃતકો પામ્યા છે તેમને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી છે. આવી જ રીતે વિવિધ વિકાસના કામો માટે પ્રાથમિક તેમજ વહીવટી મંજૂરી આપવાનો કાર્યક્રમ આજે સભામાં વિષય હતો.
બેન, કોંગ્રેસ વિરોધ કરી રહ્યું હતું, આપે પણ આપણું રુદ્ર સ્વરૂપ બતાવ્યું છે. કેમ તમારે રૌદ્ર સ્વરૂપ આજે બતાવવું પડ્યું?
વિકાસના કામો સમયસર પૂર્ણ થાય છે એની તકેદારી અમે પણ રાખીએ છીએ. વિપક્ષને એક મુદ્દો છે કે કઈ રીતે સામાન્ય સભાને ગેરમાર્ગે દોરવી, એ માટે એ લોકો દર વખતે રજૂઆતો કરતા જ રહે છે, જે પાયા વિહોણી છે. સામાન્ય સભામાં દરેક વિષય પર અધિકારીગણ પણ પોતાના અભિપ્રાય આપતા જ હોય છે અને દરેક વસ્તુ એની સમય મર્યાદામાં પૂર્ણ થાય એ અમારો પણ અભિગમ છે અને અમે એ પ્રમાણે કામ કરી જ રહ્યા છે કે દરેક કામ પોતાના સમય મર્યાદામાં પૂર્ણ થાય.
બેન, આજની સામાન્ય સભામાં અમે જોયું છે કે મહિલાઓ
આજની સભામાં અમારો મુખ્ય પ્રશ્ન એ હતો કે અમારા પાંચ વર્ષ, અમારે વહીવટના પાંચ વર્ષ અમારી ટર્મના પૂરા થયા છતાં અમારો રજૂઆત એ હતી કે આ ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ ફક્ત ગ્રાન્ટ સિવાય કોઈ બાબતમાં રસ નથી રાખ્યો. વહીવટી પ્રશ્નો અમે વારંવાર વિરોધ પક્ષ તરીકે અમારી જે ફરજ છે એ મુજબ અમે રજૂ કર્યા, પણ આ લોકો કોઈ પણ અધિકારી સાથે વહીવટમાં કોઈ પ્રશ્ન પૂછ્યા વગર કોઈ પણ રીતનું કામ નથી લઈ શક્યા. વારંવાર વીસ એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ, આ બજેટો ચોવીસ પચીસ, આ બજેટો મૂક્યા, પણ બજેટમાં એક પણ કામ આ વહીવટી તંત્ર નથી કરી શક્યું. એવા સમયે અમારી આ બોડીને નિષ્ફળ બોડી અમે ગણીએ છીએ અને કદાચ વડોદરાના જિલ્લા પંચાયતના ઇતિહાસમાં સૌથી નિષ્ફળ બોડી હોય.